નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશ. આજના 10 મોટા સમાચાર ઉપર ફટાફટ નજર કરવામાં આવે ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે રાજ્યમાં વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો વાત કરવામાં આવે તો આગામી એક અઠવાડિયા સુધી રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આજથી 7 દિવસ એટલે કે 22થી 28 ઓક્ટોબર સુધી દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે 25 ઓક્ટોબર રાજ્યમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદ તીવ્રતા વધશે, ત્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં કમોસમી વરસાદની શક્યતા રહેશે. ત્યારે મિત્રો વાત કરવામાં હવામાન વિભાગ દ્વારા ડાયરેક્ટર ડૉક્ટર AK દાસના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે, જેની અસર ગુજરાતના વાતાવરણ ઉપર થશે. ત્યારે મિત્રો એર સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિપ્રેશનના કારણે વરસાદી માહોલ જોવા મળશે. જ્યાં મિત્રો એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં તો દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં દિવાળીમાં નશાધૂત કાર ચાલકે અકસ્માત સર્જી એક માસૂમ બાળકનો જીવ ગુમાવ્યો હોવાની ઘટના સામે આવી રહી છે. ત્યારે મિત્રો અદ્ભુત ફાટક પાસે મોડી રાત્રે એક નબીરાએ બેફામ રીતે હંકારી ફૂટપાથ પર સૂતેલા શ્રમજીવી પરિવાર ઉપર ચડાવી દીધી હતી. જે આ મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો વાત કરવામાં તો આ અકસ્માતમાં 4 વર્ષ એક માસૂમ બાળક પર કારના પૈડા ફરી વળતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. જે આ મિત્રો મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. જ્યારે અન્ય 4 શ્રમજીવી ઈજા પહોંચી હતી. ત્યારે મિત્રો મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. અકસ્માત સર્જીને ભાગતા કાર ચાલકનો લોકોએ પીછો કરીને ઝડપી પાડીને બરાબરનો મેથીપાક ચખાડ્યો હતો. જે આ મિત્રો એક મોટા જ સમાચાર સામે આવી રહ્યા. ત્યારબાદ વાત કરવામાં તો એ દરમિયાન પોલીસે સ્થળ પર પહોંચી કારમાંથી વિદેશી દારૂની બોટલો કબજે કરી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જ્યાં મિત્રો એક મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો એક મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. હારીજ અને સમી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં બેસતા વર્ષના દિવસે ગોવાળ પાછળ ગાયો દોડાવવાની વર્ષો જૂની પરંપરા હજુ પણ ચાલી રહી છે. જ્યાં મિત્રો એક મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ગામની તમામ ગાયોને એક સ્થળે એકત્રિત કરવામાં આવી હતી. જ્યાં મિત્રો એક મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. એ બાદ ફટાકડા ફોડી ગૌમાતાના જય જયકાર સાથે ગોવાળે ગાયોને દોડાવી હતી. જ્યાં મિત્રો મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ગાયોને ચારો નાખી દાન પુણ્ય કરવામાં પણ આવ્યું હતું. જ્યાં મિત્રો મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં તો એક સાથે સમગ્ર ગામની ગાયોને દોડવામાં આવી હતી. ત્યારે મિત્રો પાટણ જિલ્લામાં હારીજ તાલુકામાં ગોધાણા, બોરતવાડા તેમજ સમી તાલુકાના શમશેરપુરા, ધધાણા ગામે ગાયો દોડાવવાની પરંપરા છે. ગોધાણા ગામે એક સાથે સમગ્ર ગામની ગૌમાતાની જૂની પરંપરા મુજબ દોડાવવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો વાત કરવામાં તો વિક્રમ સંવત 2082ના નૂતન વર્ષના મંગલ પ્રારંભને ગુજરાતમાં રાજકીય અને ધાર્મિક ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, કેન્દ્રીય ગૃહ અને સહકારી મંત્રી અમિત શાહના જન્મદિવસની નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, ભાજપ પ્રમુખ જગદીશ સહિતના દિગ્ગજોએ તેમના અમદાવાદ સ્થિત નિવાસસ્થાન પહોંચી શુભેચ્છા પાઠવી હતી. ત્યારે મિત્રો, વાત કરવામાં તો આ પ્રસંગે યુવા કાર્યકર્તાઓએ ઓપરેશન સિંદૂરના પત્રો પણ ભેટ આપ્યા હતા. જે આ મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. તો બીજી તરફ મુખ્યમંત્રી અને ભૂપેન્દ્ર પટેલ દિવસની શરૂઆત ગાંધીનગરના પંચદેવ મંદિર, અદાલત મંદિર અને અમદાવાદના નગરદેવીમાં ભદ્રકાળીના દર્શન કરી અને રાજ્યના સ્વાર્થ વિકાસ માટે પ્રાર્થના કરી હતી. જ્યારે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ગાંધીનગર ખાતે 1500 સફાઈ કામદારોને સન્માનિત કરીને તેમની સાથે બેસી ભોજન લીધું હતું અને તેમને સ્વચ્છતાના સેવકો ગણાયા હતા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગર જિલ્લાના કલોલ નજીક છત્રાલ રોડ પર આવેલા પનોટ ગામની સીમામાં ગોપાલ કાંટાની પાછળના વિસ્તારમાં રહેતા એક પરિવારના માત્ર 6 માસ અને 12 દિવસના બાળકનું અપહરણ થવાની ચકચારી ઘટના સામે આવી રહી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો દિવાળીના તહેવાર દરમિયાન ખરીદી કરીને પરત ફરેલા પરિવારના બાળકને એક અજાણી મહિલા ભેટી ગઈ હતી અને તેને વાલીપણામાંથી અપહરણ કરીને લઈ ગઈ હતી. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો મહિલાને મેડા આદર્શ પાસેથી ઝડપી પાડી બાળકને હેમખેમ તેના માતા પિતાને સોંપી દીધું છે. ત્યારે પોલીસ તપાસ સંતાન પ્રતિ લાલસામાં મહિલાએ આ કૃત્ય આચર્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં તો એક મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે બેસતા વર્ષના દિવસે મહાકાળી માતાજીના દર્શન કરવા માટે લાખો ભક્ત આવ્યા હતા. ત્યારે નવા વર્ષના પ્રારંભને ભક્તોએ માતાજીના દર્શન કરી ધ્યાનતા અનુભવી હતી. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો વહેલી સવારે મંગળા આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિકાઓ જોડાયા હતા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. નવા વર્ષની શરૂઆત માતાજીના દર્શન કરીને કરવામાં માટે ભક્તો ઉત્સાહ જોવા મળ્યો હતો. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ સુપ્રીત યાત્રાધામ ખાતે નવા વર્ષના પ્રથમ દિવસે લાખોની સંખ્યામાં ભાવિકાઓ ઘોડાપૂર ઉમટ્યું હતું. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. મહાકાળી માતાજીના દર્શન કરીને ધ્યાનતા અનુભવી હતી. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજથી નવા વર્ષની શરૂઆત થઈ રહી છે, ત્યારે ભાવિકાઓએ પાવાગઢ ખાતે મહાકાળી માતાજીના દર્શન કરીને ધ્યાનતા અનુભવી હતી અને સાથે એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે.
ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો એક દુઃખદ ઘટના સામે આવી રહી છે. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં ગત 1 ઓક્ટોબરના રોજ રાત્રે પૂર ઝડપે બાઇક હંકારીને એક મહિલાને ઉડાડી દેવાની ઘટના સામે આવી હતી. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો અકસ્માતની ઘટનાના 22 દિવસ સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. જી આ મિત્રો, દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અકસ્માતની સમગ્ર ઘટનાના સીસીટીવી ફોટોઝ પણ સામે આવ્યા છે. ત્યારે વાત કરવામાં તો જ્યારે આરોપી બાઇક હજુ પણ ફરાર છે. આ ઘટનાના મામલે કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત અંગેનો ગુનો નોંધવામાં આવ્યો હતો. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. મહિલાને અડફેટમાં લેતા માથામાં ગંભીર ઈજા પહોંચી હતી. જ્યાં મિત્રો, એક મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો આરોપીને પકડીને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. આ અંગે મૃતકના પરિવારજનો જણાવ્યું હતું કે 1 ઓક્ટોબરના રોજ મૃતદંડ સર્કલ કારેલીબાગ પાસે તેઓ રોડ પર ક્રોસ કરતા હતા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. તેઓ અને તેમના વેવાણ સાથે હતા અને અચાનક કોઈ અજાણ્યો વ્યક્તિ બાઇક લઈને ત્યાંથી પસાર થયો અને મારા ફોઈ સાસુને હડફેટમાં લેતા ઈજા પહોંચી હતી. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે.
ત્યારબાદ મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. અંબાજી મંદિરમાં માતાજીને સોનાના થાળમાં રાજભોગ, બેસતા વર્ષના 56 ભોગોનો અન્નફ્રૂટ ધરાવ્યો. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા. ત્યારે વાત કરવામાં તો અંબાજી મંદિરમાં બેસતા વર્ષના શુભ દિવસે માતાજીને 56 ભોગને અન્નફ્રૂટ ધરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે માતાજીને 10 કિલો વજનના સોનાના થાળમાં રાજભોગ અર્પણ કરાયો હતો. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. આ અન્નફ્રૂટમાં 100થી વધુ પ્રકારની વિવિધ મીઠાઈઓ અને વાનગીઓ સમાવેશ થયો હતો. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે, જે ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. મંદિરમાં સવારે મંગળા આરતી બાદ બપોરે 12 વાગ્યે અન્નફ્રૂટ મહોત્સવ યોજાયો હતો. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ભટજી મહારાજ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અન્નફ્રૂટ આરતી કરવામાં આવી હતી. ત્યારે માતાજીની ગાદી તરફની નવા વર્ષના દિવસે આ વિશેષ અન્નફ્રૂટ ધરાવવામાં આવ્યો હતો. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, એક મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ઓપરેશન સિંદૂરથી થીમ પર બનાવી રંગોળી બનાવી. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો જામનગરના વાલકેશ્વરીમાં ઓપરેશન સિંદૂરથી થીમ પર રંગોળી બનાવી. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. જેમાં ડાબા ભાગમાં એક ભારતીય મહિલા, જમણી બાજુ એક ભારતીય સૈનિકનો ક્રોધિત ચહેરો અને કેન્દ્રમાં રાષ્ટ્રીય ધ્વજના બેકગ્રાઉન્ડમાં ફાઇટર જેટ ઉડતા દેખાયા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી ચેનલમાં તમે નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.